ભુજના બળદિયા ગામે રતનબેન વેકરીયા નામની વૃદ્ધાનું મકાન પરિવારના સભ્યોએ ગેરકાયદેસર પચાવી પાડવાનો આક્ષેપ કરાયો છે. તો બળદિયા ગામ પંચાયતના રેકોર્ડ મુજબ વર્ષ ઓગણીસો બાણુંમાં વૃદ્ધોને સો વારનો પ્લોટ ફાળવાયો હતો, છતાંય તેમને બેઘર કરવામાં આવ્યા છે. વૃદ્ધાની ગેરહાજરીમાં ઘરવખરીનો સામાન બળીને બહાર ફેંકી દેવામાં આવ્યો છે. તો ભાઈ ભત્રીજા સહિત ભાડુઆતો દ્વારા અત્યાચાર કરાયાનો આરોપ પણ લાગ્યો છે. કોર્ટના હુકમનું ખોટું અર્થઘટન કરી અને મકાન તોડવામાં આવ્યો હોવાનો પણ આરોપ લાગ્યો છે. વૃદ્ધોએ વહીવટી તંત્ર સમક્ષ ન્યાયની માંગણી પણ કરી છે.
મકાન તોડી અને અંદર ઘૂસ્યા અને બધું તોડીને હવે આ મને રોડ ઉપર રાખી દીધી અને હું નિરાધાર, ક્યાં જાઉં, એકલી બાઈ. અને આજે મને હું તાવથી હડબડતી હતી, કાલે હું ડૉક્ટરે ગઈ હતી, આ સાંભળીને મને એકદમ દુર્જાણી વછટી. એટલે ડૉક્ટર સાહેબ કહે કે બેન તમને બાટલો ચડાવવો પડશે.
આ બાબતે પોલીસને ફરિયાદ કે રજૂઆત?
અને આ બાબતે પોલીસને વાત કરી હતી કે માનકવા જાઓ, તો કેરા કેરા અમે જાણ કરી હતી તોય કે માનકવા જાઓ. હવે માનકવા હું રાતને એકલી ક્યાં જાઉં? તો એને જો આ મારી હાજરી આમાં તૂટું હત તો નક્કી મારું મૃત્યુ નજર આગળ હતું, કેમ કે પોલીસ નથી, પંચાયત નથી. ખરેખર કાયદામાં પોલીસ અને પંચાયત તો હોય જ, જો કાયદામાંથી આવ્યા હોય તો.